આજે શ્રાવણ મહિનાનો અંતિમ દિવસ એટલે શ્રાવણી અમાસ, ત્યારે surat શહેરના ભગવાન ભોળાનાથના મંદિરોમાં ભક્તજનો અભિષેક કરવા માટે નજરે પડતા હતા અને બમ બમ ભોલે તેમજ હર હર મહાદેવના નાદો ગુંજાવી મૂકી પુણ્યનું ભાથું મેળવતા નજરે પણ પડ્યા હતા. આજે પવિત્ર શ્રાવણ મહિનાનો છેલ્લો દિવસ એટલે કે શ્રાવણી અમાસ, ત્યારે surat શહેરમાં આવેલા ગંગેશ્વર મહાદેવ મંદિર સહિત અનેકો શિવાલયોમાં વહેલી સવારથી જ શિવ ભક્તોએ પાણી, જળ, નારિયેલ પાણી, પંચામૃત સહિતનો મહાભિષેક ભગવાન ભોળાનાથના ચરણોમાં થતો દેખાતો હતો. સાથે બીલીપત્ર પણ ચડાવ્યા હતા અને માતા પાર્વતીજીના દર્શન કરી જીવનનું પુણ્યનું ભાથું મેળવ્યું હતું. આજે શ્રાવણી અમાસ હોવાથી મંદિરોમાં ભારે ભીડ દર્શન માટે જોવા મળી હતી અને મંદિરમાં બમ બમ ભોલે, હર હર મહાદેવના નાદો ભક્તોએ ગુંજાવી મૂક્યા હતા. તમે આખા શ્રાવણ મહિનામાં ભગવાન ભોળાનાથના 4 સોમવાર હોય કે પછી અન્ય દિવસો હોય, જો તમે અભિષેક ન કર્યો હોય અને ફક્ત આજના દિવસે તમે ભોળાનાથને અભિષેક કરશો તો આખા મહિનાનું પુણ્ય તમને મળશે. આજના દિવસે ગરીબ ગુરબાને પણ ભક્તજનોએ દાન કરી પુણ્યનું ભાથું મેળવ્યું હતું. શિવાલયોમાં ધૂન, ભજન, કીર્તન, યજ્ઞ તેમજ શિવ તાંડવ અને શિવ સ્ત્રોતમના પાઠ અને મંત્રો દ્વારા શિવજીના પાઠ પણ કરતા ભક્તજનો નજરે પડ્યા હતા. આજના દિવસે કેટલાક મંદિરોમાં મહાભંડારાનું પ્રસાદનું પણ આયોજન કરવામાં આવ્યું છે. સાથે 108 દીવાની આરતી અને ભસ્મ આરતી પણ કરવામાં આવી રહી છે. આમ ભગવાન ભોળાનાથના આજના શ્રાવણી અમાસના અંતિમ દિવસ નિમિત્તે શિવાલયોમાં દર્શન માટે ભારે ભીડ જામી હતી.
આજની દિનચર્યા વાત કરીએ તો આજે બ્રહ્મ મુહૂર્તથી અમાવસ્યાથી અમાવસ્યા જે શ્રાવણ માસની પૂજામાં બેસતા હતા એમની પૂજા વળી ગઈ. બીજું રાત્રિના 9થી 12, 12થી 4ના પ્રહરના અંદર જે પૂજામાં બેસતા હતા એમની પણ આજે મધ્યાહનના સમયે પૂજા વડાવવામાં આવશે. બીજું આપ જોઈ શકો છો મંદિરના હનુમાનજીના પાછળ, તો ત્યાં આપણે દર શ્રાવણ માસની અમાવસ્યાએ મહાપ્રસાદીનું આયોજન કરવામાં આવે છે ગંગેશ્વર મહાદેવ મંદિર ટ્રસ્ટ દ્વારા. એમાં ઓછામાં ઓછા 25થી 30 હજાર ભક્તો બેસીને, બુફે નહીં પણ બેસીને લાભ લે છે અને આ પરંપરા 26 વર્ષથી ચાલતી આવે છે.
surat શહેરમાં આવેલા ગંગેશ્વર મહાદેવ મંદિર, તાપ્તી કુબેરેશ્વર મંદિર, કુબેર ભંડારી, કંતારેશ્વર મંદિર સહિત મંદિરોમાં આવીને દર્શન કરી ભક્તજનોએ પુણ્યનું ભાથું મેળવ્યું છે.